Gujarat રાજ્યના કૃષિ મંત્રી bachu khabad, જેમના પુત્રો દ્વારા દાહોદમાં મસ્ત મોટું કરોડો રૂપિયાનું મનરેગા કૌભાંડ આચરવામાં આવ્યું. પોલીસ દ્વારા તેમના પુત્રોની ધરપકડ કરવામાં આવી અને ત્યારબાદ bachu khabad પર અનેક સવાલો ઊભા થયા. તેમની ઇમેજ, જે ઇજ્જત કહી શકાય, તેમના ઉપર પણ કિચડ ઉછળ્યું અને બીજી બાજુ ભાજપ પણ તેમનાથી નારાજ જોવા મળી રહ્યું છે. અને આ દરેક પરિસ્થિતિની વચ્ચે હવે bachu khabad ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તેવું લાગી રહ્યું છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. રાજ્યમંત્રી bachu khabad, જેમના ઉપર જેમના પુત્રો દ્વારા જ્યારે મસ્ત મોટું કૌભાંડ આચરવામાં આવ્યું, મનરેગા કૌભાંડ આચરવામાં આવ્યું છે, જેમાં માત્ર રસ્તા ઉપર કાંકરા પાથરેલા હતા છતાં પણ એવી ફાઇલો રજૂ કરવામાં આવી કે અહીંયા વિકાસ થઈ રહ્યો છે અને ભ્રષ્ટાચારના રૂપે કરોડો રૂપિયાનું કૌભાંડ જે છે તે બચુ ખાબડના પુત્રો દ્વારા આચરવામાં આવ્યું. તેની સાથે સાથે અનેક એજન્સીઓના નામ પણ ખુલ્યા હતા, અધિકારીઓ પર પણ સવાલ ઊભા થયા હતા. અને બીજી બાજુ જો બચુ ખાબડની વાત કરવામાં આવે તો આ સમગ્ર ઘટના ઘટ્યા બાદ bachu khabad ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે કે શું મંત્રી હોવાને કારણે તેમના પુત્રો આટલો બધો ભ્રષ્ટાચાર કરી રહ્યા હતા, અત્યાર સુધી તેમના ઉપર કાર્યવાહી નથી થતી, અધિકારીઓને તેમને પોતાના હાથમાં રાખ્યા હતા અને તેના કારણે તેમનું કાર્ય સતત ભ્રષ્ટાચારનું કાર્ય થઈ રહ્યું હતું, તેવા અનેક આરોપો, અનેક આક્ષેપો bachu khabad ઉપર જે છે તે લાગી રહ્યા છે. લોકો પણ અનેક પ્રશ્નો કરી રહ્યા છે બચુ ખાબડને. અને તેની સાથે સાથે બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી પણ બચુ ખાબડથી નારાજ હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જે રીતે મનરેગા કૌભાંડ દાહોદમાંથી બહાર આવ્યું અને તેના થોડા સમય બાદ જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો કાર્યક્રમ દાહોદ ખાતે યોજાયો હતો, જેમાં દાહોદના જ રાજ્ય કક્ષાના એ મંત્રી બચુ ખાબડની ગેરહાજરી જોવા મળી હતી. જોકે તેઓ તૈયારીમાં તેમને ભાગ પણ લીધો હતો. જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દાહોદ ખાતે આવવાના હતા તેમને પૂર્ણ તૈયારીઓ પણ કરી હતી, પરંતુ જ્યારે પીએમ મોદી આવ્યા હતા દાહોદ ખાતે ત્યારે સ્ટેજ ઉપર બચુ ખાબડની નો એન્ટ્રી જોવા મળી, તેમની ગેરહાજરી જોવા મળી અને તેમની ગેરહાજરી આંખે વળગી પણ ખરા, કારણ કે દાહોદના જ મૂળ રાજ્ય કક્ષાના મંત્રી જ્યારે પીએમ મોદી આવ્યા છે અને તે કાર્યક્રમમાં તેઓ ગેરહાજર જોવા મળ્યા છે. એટલે તે સમય દરમિયાન સ્પષ્ટપણે દેખાતું હતું કે ભારતીય જનતા પાર્ટી પણ બચુ ખાબડથી નારાજ જોવા મળી રહી છે. અને બીજી બાજુ જ્યારે સૂત્રો દ્વારા અમને એવી માહિતી મળી રહી છે કે કેબિનેટ બેઠક જ્યારે ગાંધીનગર ખાતે યોજાતી હોય છે તે સમય દરમિયાન પણ બચુ ખાબડની ગેરહાજરી જોવા મળતી હોય છે. તેમના ઓફિસમાં પણ ક્યાંક ને ક્યાંક બચુ ખાબડની પૂરતા પ્રમાણમાં હાજરી નથી જોવા મળતી. એટલે હવે ક્યાંક ને ક્યાંક bachu khabad જે સતત ગેરહાજર જોવા મળી રહ્યા છે અને બીજી બાજુ એવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે કે જો ગુજરાતમાં ટૂંક સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે તો બચુ ખાબડનું જે મંત્રી પદ છીનવી લેવાય તેવી પૂરેપૂરી શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે. સૂત્રો દ્વારા અમને એવી માહિતી મળી રહી છે અને જે રીતે bachu khabad સરકારી કાર્યક્રમોમાં ગેરહાજર જોવા મળી રહ્યા છે અથવા તો તેમને નો એન્ટ્રી આપી દેવામાં આવી છે ભાજપ તરફથી, એટલે એવું લાગી રહ્યું છે કે bachu khabad હવે ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. સૂત્રો દ્વારા એવી માહિતી મળી રહી છે. તો હવે જોવું રહ્યું કે આવતા સમયમાં bachu khabad ઉપર હવે સરકાર કોઈ કાર્યવાહી કરે છે કે કેમ, અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.